આપણી એક જૂની કહેવત છે કે માણસો ત્રણ પ્રકારના હોય. એક માણસ મેળે સમજે, બીજું કહ્યા પછી સમજે અને ત્રીજા પરિસ્થિતિ આવે ત્યારે સમજે. બસ, આપણે કેવા બનવું એ આપણે નક્કી કરવાનું છે. આપણા સુખ દુઃખનો બધો આધાર આપણી સમજણ પર આધારિત છે. જિંદગી એક પાઠશાળા છે, જીવન એક બુક છે. આપણે એક વિદ્યાર્થી છીએ, રોજ અભ્યાસ કરવાનો છે. સુખ દુઃખના ચેપ્ટર છે. પરીક્ષા તો હંમેશા આવશે જ, તૈયારી પણ કરવાની છે. રિઝલ્ટ ઈશ્વરના હાથમાં છે. જો પાસ થઈશું તો આગલા સ્ટાન્ડર્ડમાં જશું. જીવન હંમેશા પુસ્તક જેવું હોવું જોઈએ, સ્પષ્ટ, પારદર્શક. જ્યારે ખોલીએ ત્યારે એ જ અવસ્થામાં, એ જ ભાષામાં અને વાંચો ત્યારે એ જ શબ્દો અને એ જ ભાવ. બંધ હોય ત્યારે રહસ્ય લાગે અને નજીક જઈએ ને ત્યારે સદસ્ય લાગે. ગમે ત્યારે વાંચો, લખાણ ન બદલાય. તમારી હાજરી દેખાય તે તમારું અસ્તિત્વ છે, પણ તમારી ઉણપ દેખાય તે તમારું વ્યક્તિત્વ છે. મિત્રો, શક્ય એટલું બિનજરૂરી ભૂલતા શીખો, કારણ કે દુનિયા પણ એક દિવસે તમને ભૂલી જવાની છે. એક એવો જમાનો હતો જ્યાં ફોટો બ્લેક એન્ડ વ્હાઇટ અને જિંદગી રંગીન હતી. આજે ફોટો રંગીન છે તો જિંદગી બ્લેક એન્ડ વ્હાઇટ છે.